પોરબંદરના સલાટવાડા વિસ્તારમાં એક જૂનવાણી જર્જરિત મકાનની સ્લેબનો કેટલોક ભાગ ધરાશાયી થતા ફર્નિચરને નુકસાન થયું હતું. જોકે મકાન માલિક બાથરૂમમાં હોવાથી તેઓનો બચાવ થયો હતો. પોરબંદરની જૂની દીવાદાંડી પાછળ સલાટવાડા વિસ્તારમાં આવેલ વિમલભાઈ ટુંબડિયાની સસ્તા અનાજની દુકાન પાસે રહેતા ધર્મેશભાઈ તુંબડિયાના જૂનવાણી મકાનમાં બપોરે 3એક વાગ્યા આસપાસ પીઢિયા સાથેનો સ્લેબ અચાનક જ ધરાશાયી થયો હતો. જોકે ધર્મેશભાઈ તે સમયે બાથરૂમમાં ગયા હોવાથી તેઓનો બચાવ થયો હતો. સ્લેબનો કાટમાળ પડતા હોમ થિયેટર, ટીવી ઉપરાંત શેટી સહિતના ફર્નિચરને નુકસાન થયું હતું. બનાવ અંગે તેઓએ તુરંત પોતાના પુત્ર કૌશિકને જાણ કરતા તે દોડી આવ્યો હતો. આસપાસના લોકો પણ એકત્ર થયા હતા. કૌશિકે જણાવ્યું હતું કે પોતે ચાઇનીઝની રેકડી ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. મકાન સમારકામ કરાવવાના પૈસા પણ નથી. આથી સરકાર સહાય કરે અથવા લોન કરી આપે તો તે ધીરે ધીરે લોનની રકમ પણ ચૂકવી શકશે. અન્યથા હવે મકાનનો બાકીનો ભાગ ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિ છે અને તેના પરિવારનું જાનનું જોખમ છે. ઉલ્લેખનીય છે કે ખાડવાવર, સલાટવાડા વિસ્તાર સહિત જૂની દીવાદાંડી પાછળ આવેલા વિસ્તારોમાં અનેક જર્જરિત અને જૂનવાણી મકાનો આવેલા છે, જેમાં કેટલાક જૂના ભાડાના હોવાથી નજીવું ભાડું મળતું હોવાથી અન્યત્ર રહેતા મકાન માલિક તેનું સમારકામ કરાવતા નથી, તો કેટલાક મકાન માલિકો આર્થિક રીતે સક્ષમ ન હોવાથી મકાનનું સમારકામ કરાવી શકતા નથી અને જીવના જોખમે વસવાટ કરી રહ્યા છે. ગત વાવાઝોડા દરમિયાન પણ 4 મકાન ધરાશાયી થયા હતા, જેમાં 2 લોકોનો જીવ પણ ગયો હતો. ત્યારબાદ પાલિકાએ અનેક મકાનોને નોટિસ આપી હતી, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી કરી નથી. નિપુલ પોપટ, Porbandar Times.
માં કૌશિક ધર્મેશ તુંબડિયા મારું નામ છે. નાગરવાડો જૂની દીવાદાંડી પ્રાગજી સેન્ટરની બાજુમાં અમે રહીએ છે. બપોરના સમયમાં આ મકાન છે ને એ મારા પપ્પા બાથરૂમમાં ગયા હતા, બરોબર. બાથરૂમમાં ગયા ના હોત ને તો તરત આખું મકાન માંડ માંડ બચ્યા, એ પડી જ જાત આખું. એવી રીતે આ માંડ સહેજ એક રહી ગયા કે એનું પૂરું જ થઈ જાત ત્યાં ને ત્યાં. આ નગરપાલિકા કંઈક એડજસ્ટ કરાવી દેતી હોય તો અમારી તો તેવડ તો સાવ છે જ નહીં કે અમે બધી કરાવી. મકાન પાડવાની તેવડ અમારી છે નહીં. આ તો સરકાર તરફથી કંઈક થતું હોય જે મકાન પાડવાનું તો લોન બોન કંઈક કરાવી દે તો અમે ભરી ધીમે ધીમે ભરી શકીએ તો અમારીથી થાય. અગર બીજું અમારીથી કંઈ થતું નથી કે મારી નાનકડી બેન છે એ સ્કૂલમાં ભણે, બધુંય મારા ઉપર ખર્ચો છે, બરોબર. ને અત્યારે હું રેકડી મેં હમણાં જ બનાવી છે, એનાય હજી હપ્તા બાકી, એનાય હપ્તા હજી ભરાણા છે નહીં, બરોબર. તો આ સરકાર કંઈક હેલ્પ કરતી હોય તો આ મકાન પાડીને બનાવી દેતી હોય તોય અમને કંઈ વાંધો નથી.
અને શું બન્યું ને કેટલું નુકસાન છે અત્યારે?
નુકસાન તો અત્યારે આ બધું પડી જ ગયું છે, એમાં કંઈ આ પછી ટીવી, હોમ થિયેટર તૂટી ગયું, ટીવી તૂટી ગઈ. પછી આ પેઢિયું આખું નીકળી ગયું ઉપરથી, આખું એ ફેલ જ થઈ ગયું છે બધું, કંઈ આમાં બાકી રહ્યું નથી. એ તો મારા પપ્પા માન માન બચ્યા, બાથરૂમ ગયા હતા ને એટલે બચી ગયા.